શનિવારની રાત્રે અમદાવાદના SG હાઈવે પરના પેલેડિયમ મોલ પાસે થયેલા અકસ્માતે ફરી સ્માર્ટ સિટીના સીસીટીવીની પોલ ખોલી છે. જોકે જે સ્થળે અકસ્માત થયો છે તે સ્થળ પર સીસીટીવી છે, પરંતુ બંધ હાલતમાં જ છે. એટલે કે અમદાવાદમાં જ્યારે પણ કોઈ અકસ્માત થાય અને સીસીટીવીનો આધાર લેવો પડે તો પોલીસ વામણી સાબિત થાય છે. આ શહેરમાં એવા ઘણા સ્પોટ છે કે જ્યાં સીસીટીવી જ નથી અને જ્યાં સીસીટીવી છે તે માત્ર શોભાના ગાંઠિયા સમાન છે. પોલીસ ચોપડે નોંધાયા મુજબ અમદાવાદમાં છેલ્લા 3 વર્ષમાં અકસ્માતથી મૃત્યુ, ગંભીર અકસ્માત અને સામાન્ય અકસ્માતના 3999 કેસ નોંધાયા છે. પરંતુ આઘાતજનક વાત એ છે કે સીસીટીવી કેમેરા ન હોવાથી કે નજરે જોનારો સાક્ષી ન મળવાને કારણે પોલીસ અકસ્માતના 500 ગુનાનો ભેદ ઉકેલી શકી નથી. માત્ર વર્ષ 2023માં જ અકસ્માતે મૃત્યુ પામેલા 91 ગુનાનો ભેદ સીસીટીવીના અભાવે ઉકેલી શકાયો નથી. ઉલ્લેખનીય છે કે અગાઉ તથ્ય પટેલે જેગુઆરથી અકસ્માત કર્યો હતો, જેમાં 9 લોકોના મોત થયા હતા અને ત્યારે પણ સીસીટીવી કેમેરા બંધ હાલતમાં હતા. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.